નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે વાત કરીશું કે માન્ય વડાપ્રધાન હેડમાસ્ટરજીનો રોલ કેવી રીતે અદા કરી રહ્યા છે અને જે લોકો એમનું સમર્થન કરી રહ્યા છે, જે પક્ષો એમનું સમર્થન કરી રહ્યા છે, એમને કેવી રીતે ઊઠા ભણાવી રહ્યા છે, એની આપણે વાત કરવાના છીએ. અને અમે જ્યારે આ એપિસોડ તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ ત્યારે રાષ્ટ્રપતિ ભવનમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત શપથ લઈ રહ્યા હશે. પોતાની જાતને પંડિત જવાહરલાલ નહેરુ સાથે સરખાવવાની કોશિશ કરે છે અને મીડિયા પણ ગોદી મીડિયા છે, એમનું કયાગરું મીડિયા છે, એટલે એ પણ એમના ઢોલ પીટે છે, કારણ કે આવક સરકાર પાસેથી થાય છે એમને. પણ પંડિત જવાહરલાલ નહેરુ દર વખત 300થી વધારે બેઠકો સાથે એમના પક્ષ કોંગ્રેસને એ વિજયી બનાવી શક્યા હતા અને વડાપ્રધાન થયા હતા. નરેન્દ્ર મોદી આ વખતે એમના વતન રાજ્ય ગુજરાતમાં પણ 26માંથી 26 બેઠકો લઈ શક્યા નથી અને રાષ્ટ્રીય સ્તરે પણ 240 બેઠકો માંડ માંડ ફે ફે થઈ જતા એમને મળી છે. બહુમતી 272 ના આંકડે થાય. આ તો એનડીએના જે પક્ષોએ એમને ટેકો આપ્યો છે એટલે એ ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લઈ રહ્યા છે. અને આ નવી સરકાર કેટલો સમય ચાલશે એ ખબર નથી, પણ એટલું નિશ્ચિત છે કે 5 વર્ષ પૂરા કરે એવી કોઈ સંભાવના નથી, કારણ કે એની શરૂઆત જ જુઠ્ઠાણાથી શરૂ થાય છે, ઊઠા ભણાવવાથી શરૂ થાય છે, સાથી પક્ષોને છેતરવાથી શરૂ થાય છે, પોતાના પક્ષના નેતાઓને પણ છેતરવાથી શરૂ થાય છે, સંઘને પણ છેતરવાથી શરૂ થાય છે. પણ નરેન્દ્ર મોદી આ બધી કળા કરી શકે છે અને એમના અંધભક્તો એ રાજીના રેડ થઈ જાય છે એમના કોઈ પણ બહુરૂપી ખેલની અંદર.
વાત બે મુખ્ય પક્ષોની છે. નીતિશ કુમારનો જેડીયુ, એના 12 સભ્યો અને આંધ્રમાં તેલુગુ દેશમ પાર્ટી, ચંદ્રબાબુ નાયડુની તેલુગુ દેશમ પાર્ટી, એના 14 સભ્યો વત્તા 2 પવન કલ્યાણની પાર્ટીના સભ્યો, એટલે કે 16 સભ્યોનો એ બ્લોક, 16 વત્તા 12 અને બાકીના પૂંછડિયા ખેલાડીઓ. માણસ શરૂઆત કરે છે ત્યારથી જ એના દિમાગમાં શૈતાન રમતો ચાલે છે કે સ્પીકરનું પદ તો હું નહીં આપું, અને ટીડીપી માગે છે સ્પીકરનું પદ, કારણ એને ભાઈશ્રીમાં એ જોવા મળે છે કે એણે મધ્યપ્રદેશમાં કોંગ્રેસની સરકાર તોડી નાખી, કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર તોડી નાખી, મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર વિકાસ આઘાડીની સરકાર તોડી નાખી. પાર્ટીઓ તોડવા માટે નરેન્દ્ર મોદી એ જાણીતા છે અને જે એમને ટેકો આપે છે એની જ પાર્ટીને ઓહિયા કરી જાય છે. વાયએસઆર કોંગ્રેસના જગમોહન રેડ્ડી એમને ટેકો આપતા રહ્યા. કેસીઆર, તેલંગાણાના મુખ્યમંત્રી રહેલા કેસીઆર, કે ચંદ્રશેખર રાવ, ટીઆરએસ, તેલંગાણા રાષ્ટ્ર સમિતિ અને પછી ભારત રાષ્ટ્ર સમિતિ, હવે તો એ સમેટાઈ ગયા. બીજું જનતા દળ, નવીન પટનાયકની પાર્ટી ઉડીસાની, આ બધાએ નરેન્દ્ર મોદીને રાજ્યસભામાં અને લોકસભામાં છેલ્લા 10 વર્ષ દરમિયાન ટેકો આપ્યો ને અત્યારે એ લુપ્ત થઈ ગયા. જે એમને ટેકો આપે એને ઓળિયા કરી જવાની વાત છે. અને એટલે જ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર જેવા ખેરખાં એ એમની રમતમાં આવે નહીં, પરંતુ મને લાગે છે કે એમણે સૌથી પહેલા પોતાની પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના સંસદીય દળની બેઠકમાં નેતા ચૂંટાવાને બદલે એનડીએના નેતાઓની બેઠક બોલાવી અને એમાં પોતે સમર્થન મેળવી લીધું પોતાને માટે, પોતે સરકાર બનાવે એને માટે. અને એના પછી એનડીએના સંસદ સભ્યોની બેઠક બોલાવી અને એમાં નેતા પદે વરાયા.
અને આજે જે હેડમાસ્ટરજીના રોલમાં હું તમને કહી રહ્યો છું ને આપણી થંબનેલમાં જે છબી મૂકવામાં આવી છે, આમ તો નરેન્દ્ર મોદીને એમની પીઠ દેખાય એવું ગમે નહીં, પણ આ તસવીરમાં એમણે બતાવવાના છે કે કયા કયા મિનિસ્ટરો મારા થવાના છે. એ મિનિસ્ટરોને હું પ્રબોધન કરી રહ્યો છું. સંઘની પરિભાષામાં કહીએ તો એ બૌદ્ધિક લઈ રહ્યા છે. ચંદ્રબાબુ નાયડુ નમાઝ પઢે છે. ચંદ્રબાબુ નાયડુ એ 4% અનામત મુસ્લિમોને માટે આપવાના સમર્થક રહ્યા છે. નીતિશ કુમાર મુસ્લિમોને ગળે લગાવવાના સમર્થક રહ્યા છે. નરેન્દ્ર મોદી મુસ્લિમોના વિરોધી રહ્યા છે. દેખાડો સબકા સાથ સબકા વિકાસનો કરે છે, પરંતુ 2024ની ચૂંટણીમાં જે પ્રકારે એમણે પ્રચાર કર્યો એ મુસ્લિમ દ્રોહી પ્રચાર હતો. આ દેશના નાગરિક એવા મુસ્લિમોનો ખુલ્લેઆમ વિરોધ કર્યો અને કયા ઘરું ચૂંટણી પંચ હરફ પણ ન ઉચ્ચારી શક્યો. છાકટા થયેલા નરેન્દ્ર મોદી અત્યારે જ્યારે એમને બહુમતી નથી મળી ત્યારે શું કરશે? એકવાર હું ગાદીએ ચડી બેસું અને પછી બાકીનાને તોડી નાખીશ અને ભારતીય જનતા પાર્ટીમાં સમાવી લઈશ અને ભારતીય જનતા પાર્ટીની બહુમતી કરી નાખીશ અને યાવત ચંદ્ર દિવાકરો 2047 સુધી હું જ હું જ હું જ હું જ અને હું જ રાજ કરીશ. પાર્ટીમાં કોઈ માઈનો લાલ નહોતો કે જે નરેન્દ્ર મોદીને સંસદીય પ્રણાલીની વાત કહી શકે. નીતિન ગડકરી પણ પાણીમાં બેસી ગયા. રાજનાથસિંહે મૂકેલા પ્રસ્તાવને સમર્થન આપવા માટે નીતિન ગડકરી દોડી ગયા. આમ તો થનગનાટ તો એવો હતો કે નરેન્દ્ર મોદી નાગપુર રાતવાસો કર્યો ત્યારે એમની મિનિસ્ટ્રીના વરિષ્ઠ સભ્ય નીતિન ગડકરી ત્યાં નાગપુરમાં હોવા છતાં એમને મળવા સુદ્ધા નહોતા ગયા. અને આરએસએસ ના વડા મોહનજી ભાગવત એ નાગપુરમાં હોવા છતાં એમને મળ્યા નહોતા. સંઘ એમનાથી નારાજ હોવાનો બહુ સ્પષ્ટ સંકેત હતો. અને જેપી નડ્ડા જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, એમણે તો પાછું એવું નિવેદન કર્યું અને મોદીના કયાથી જ નિવેદન કરે કે અમે હવે અમને સંઘની જરૂર નથી, અમે છે ને પોતાના પગ ઉપર હવે ઊભા થઈ ગયા છીએ. સંઘનું બાળક જનસંઘ ભારતીય જનતા પાર્ટી હવે સંઘને આંખો કાઢવા માંડ્યું છે.
અને સ્થિતિ એવી નિર્માણ થઈ કે જ્યારે બહુમતી ન મળી નરેન્દ્ર મોદીને, 400 પારના નારા લગાવ્યા, 370 તો ભારતીય જનતા પાર્ટીને બેઠકો મળશે એવું કહ્યું, પણ મળી નહીં. અને સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે મહારાષ્ટ્રની જે તોડફોડ કરીને એમણે બનાવેલી સરકાર એ પણ જવામાં છે. રાજસ્થાનમાં અપમાનિત વસુંધરા ગમે ત્યારે સરકારને ગબડાવી શકે છે. હરિયાણામાં તો લઘુમતી સરકાર છે, બહુમતીવાળી છે જ નહીં. અને ઉત્તર પ્રદેશમાં તો ગમસાણ છે. યોગી આદિત્યનાથને ખસેડવા છે, મોદીના કયા ગરા, અમિત શાહના કયા ગરા મુખ્યમંત્રીને ત્યાં આરૂઢ કરવા છે. અને યોગીને એકવાર ત્યાં ખસેડે એટલે ભારતીય જનતા પાર્ટીને યોગી તોડી નાખે એ સંભાવના વધારે વધારે બળવત્તર છે, કારણ કે હિન્દુ વાહિની યોગી મહારાજની એનો એટલો તો પ્રભાવ છે જ. અને ઉત્તર પ્રદેશમાં નાક કપાયું છે નરેન્દ્ર મોદીનું. પોતે વારાણસીમાં માંડ માંડ જીત્યા છે, ત્રણેક કલાક સુધી તો પાછળ ચાલતા હતા. પેલા અજય રાય કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધન, એમના શબ્દોમાં કહીએ તો ઇન્ડી ગઠબંધનના, જેમને પેલો અખિલેશ યાદવ કે આમને અંગ્રેજી તો આવડતું નથી લાગતું, INDA એટલે ઇન્ડિયા થાય એટલી તો ભાન હોવું જોઈએ. પણ ભાઈનો જે ઘમંડ ઉતરી ગયો, ઓસરી જવો જોઈતો હતો, પણ હજી એકવાર હું વડાપ્રધાન થઈ જાઉં પછી છે ને હું બધાને બતાવી દઈશ, આ એમની વાત છે. એનડીએના નેતાઓની મિટિંગમાં એમણે શું વચન આપ્યા હશે અને એમણે એમનો ટેકો એમણે અંકે કરી લીધો, એમણે સહીઓ કરાવી લીધી અને રાષ્ટ્રપતિ ભવનમાં રજૂ કરી દીધી. એટલે રાષ્ટ્રપતિ જે એમણે નિયુક્ત કરેલા રાષ્ટ્રપતિ છે માનનીય દ્રૌપદી મુર્મુ, એમણે તો એમને દહીં, શુકનનું દહીં એ એમના મુખમાં મૂક્યું. રાષ્ટ્રપતિ આવું કરે એવું અપેક્ષિત જ ન ગણાય. તમને ખ્યાલ હશે કે જ્ઞાની ઝૈલસિંહ જ્યારે રાષ્ટ્રપતિ બન્યા, કોંગ્રેસના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ એમને રાષ્ટ્રપતિ બનાવેલા, ત્યારે ઝૈલસિંહે કહ્યું હતું કે મેડમ મેં આપકો મિલને કે લીએ આ રહા હું. મેડમ કે કહે રોકાજો રોકાજો, તમારે મને મળવા ન અવાય, મારે તમને મળવા આવવું પડે, હવે તમે રાષ્ટ્રપતિ છો. મેડમ પ્રાઇમ મિનિસ્ટર કહેગી તો મેં ઝાડુ ભી નિકાલ દઉં, આ ઝૈલસિંહના શબ્દો હતા.
પણ નરેન્દ્ર મોદીએ પણ, જે ઇન્દિરા ગાંધીએ તો એમને સજાગ કર્યા હતા રાષ્ટ્રપતિને, પણ નરેન્દ્ર મોદી તો તમે જોયા હશે, લાલકૃષ્ણ અડવાણીને જ્યારે રાષ્ટ્રપતિજી ભારત રત્ન એનાયત કરતા હતા ત્યારે એ ઊભા હતા, લાલકૃષ્ણ અડવાણી અને રાષ્ટ્રપતિજી ઊભા હતા અને નરેન્દ્ર મોદી ટેસથી બેઠા હતા. કોઈ પ્રોટોકોલ, હમ કહે સો કાયદા, એ જ એ તો માને છે. અને આતંક એમનો એટલો બધો છે કે એને કારણે વિપક્ષના નેતાઓ પણ એમની સાથે જોડાય છે અને પારસમણી સ્પર્શી જાય એવા થાય છે. તેલુગુ દેશમના સુપ્રીમો એ આંધ્રમાં ભારે બહુમતી સાથે સત્તા ગ્રહણ કરવામાં છે, પણ એમની સામે પણ સીબીઆઈ અને ઈડીના કેસીસ છે. વાયએસઆર કોંગ્રેસના જગનમોહન રેડ્ડીની સામે પણ કેસીસ ઊભા છે અને નરેન્દ્ર મોદી કોઈ આમન્યા રાખે એમ નથી. નીતિશ કુમારની પાર્ટી તોડી નાખવામાં હતા ત્યારે જ નીતિશ કુમારે પલટુરામ થવાનું પસંદ કર્યું હતું, કારણ કે સંજય ઝા અને બીજા કેટલાક એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે જેડીયુમાં કામ કરી રહ્યા હતા. અને એટલે જ સ્પીકરના પદ માટેનો આગ્રહ ચંદ્રબાબુ નાયડુનો હતો. ગૃહ ખાતું, નાણાં ખાતું, વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલય, એમાંથી પણ કેટલાક મંત્રાલયનો આગ્રહ એ આ સાથી પક્ષોનો હતો. પરંતુ મોદી શાહે આ બધું ફોક કરી દીધું. અરે, અમિત શાહ ન જોઈએ મિનિસ્ટ્રીમાં, એવો પણ એમનો આગ્રહ હતો. પણ અમિત શાહ પણ બાઇજ્જત નરેન્દ્ર મોદીની મિનિસ્ટ્રીમાં છે. અને શિવરાજસિંહ ચૌહાણ એ ધારો કે ગૃહમંત્રી બને તો પણ અમિત શાહ મિનિસ્ટ્રીમાં આવે એટલે નરેન્દ્ર મોદી અને અમિત શાહ જૂની ગેમ ચાલુ કરે. આ ખેલ હવે તો કમસે કમ પ્રજાએ સમજવાની જરૂર છે. અને બીજું, આ સાથી પક્ષો જે એમને ટેકો આપે છે એ કઈ મૂંઝવણમાં છે એ ખબર નથી, પરંતુ મીડિયા મુગલ રામોજી રાવની અંત્યેષ્ટિમાંથી જ્યારે દિલ્હી પાછા ફર્યા ચંદ્રબાબુ નાયડુ એરપોર્ટ ઉપર, ત્યારે એમનો ચહેરો વિલાઈ ગયો હતો. પણ અબ પછતાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત. નરેન્દ્ર મોદીને આપનું સમર્થન લઈ લીધું છે, નીતિશ કુમારનું સમર્થન લઈ લીધું છે, હવે નરેન્દ્ર મોદી છે ને બાદશાહ છે. શાહજાદો તો રાહુલ હજીએ એમના મુખે આવે છે. મને લાગે છે રાહુલના સ્વપ્ન પણ એમને આવે છે.
એનડીએના નેતાઓ હવે શું કરશે? આ બે મુખ્ય પક્ષો, તમને ખબર છે કે ગઈકાલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને ત્યાંના સત્તારૂઢ પક્ષ તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો એવા મમતા બેનર્જીએ કહ્યું હતું કે રખે ભૂલતા અમે પણ સરકાર બનાવી શકીએ છીએ, ઇન્ડિયા ગઠબંધન પણ સરકાર બનાવી શકે છે અને આ બંને મિત્રો છે મારા, ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર. કેટલાક ગોદી મીડિયામાં ચાલુ કરી દીધું કે અરે ઇન્ડિયા ગઠબંધને તો પ્રયત્ન પણ ન કર્યો. અરે ભાઈ, એમની પાસે બહુમતી નથી તો પ્રયત્ન હું કામ કરે? અને આ કંઈ સંઘ કાશી એ બહુ જવાનો નથી. શરૂઆત જ જેની જુઠ્ઠાણા ઉપર ચાલી, જે શરૂઆત જ જેને છેતરપિંડી ઉપર ચાલી હોય, શરૂ થઈ હોય, એ સરકાર ગમે ત્યારે જવાની. નરેન્દ્ર મોદી બહુમતી અંકે કરી લેવા માટેની વેતરણમાં છે, એની પાર્ટીમાં ભેળવી દેવાની વેતરણમાં છે અને એ 5 વર્ષ રાજ કરવા માંગે છે અને 2047નો વિકાસ પ્લાન તૈયાર કરવા માંગે છે, વિકસિત ભારતનો સ્વપ્ન બતાવે છે. વચનો જે આપ્યા હતા એ વચનો તો પૂરા થયા નથી, પરંતુ માર્કેટિંગ એ એમનું જોરદાર છે. અને આ બંને જે મિત્રો એમને ટેકો આપે છે, એ એમના જે પ્રતિનિધિઓ એમની મિનિસ્ટ્રીમાં આવી રહ્યા છે, એ લોકો પ્રધાન પદા ખોવાનો વખત આવે તો એ તૈયાર થશે કે કેમ, એ પણ એક મોટો પ્રશ્ન છે. પરંતુ મોદી સરકાર 3.0 એ કેટલો સમય ચાલશે એની ચર્ચા અત્યારથી જ રાજકીય વર્તુળોમાં શરૂ થઈ ગઈ છે. અને નરેન્દ્ર મોદી જે જોહુકમીથી સરકાર ચલાવવાના પક્ષધર છે, કેબિનેટને પણ પૂછ્યા વિના નિર્ણયો લેવાના પક્ષધર છે, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાંથી સરકાર ચલાવવાના પક્ષધર છે, એ કોએલિશન ગવર્મેન્ટ કેટલી ચલાવી શકે? કારણ કે કોએલિશન ગવર્મેન્ટ ચલાવવા માટે તો અટલ બિહારી વાજપેયીનો સ્વભાવ જોઈએ અને એ નરેન્દ્ર મોદીમાં નથી. એ નરેન્દ્ર મોદીમાં જે એરોગન્સ છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહમાં જે રીતે વિરોધીઓને પાડી દેવાનો, ખેલ કરી દેવાનો જે આખો સ્વભાવ છે, એ જોતા આ સરકાર 5 વર્ષ પૂરા કરે એવું લાગતું નથી. ભલે નરસિંહા રાવની માઇનોરિટી ગવર્મેન્ટ એ 5 વર્ષ પૂરા કર્યા હતા, આ પણ નરેન્દ્ર મોદીની પણ સરકાર એ માઇનોરિટી સરકાર છે, એને બહુમતી નથી મળી, એનડીએ ના ટેકે ચાલનારી છે, આ પક્ષોના ટેકે ચાલનારી છે. નરસિંહા રાવે 50-50 લાખ રૂપિયા આપીને 4 વોટ ખરીદ્યા હતા, તમને ખબર છે. આમણે ED, CBI, income tax, NIA, આ બધા ખેલ એમને ફાવટ આવી ગઈ છે. મુખ્યમંત્રીઓને પણ જેલમાં નાખ્યા છે, મિનિસ્ટરોને જેલમાં નાખ્યા છે. ચાલુ ચૂંટણીએ એમણે આ બધા ખેલ કર્યા છે અને છતાં બહુમતી મેળવી શક્યા નથી. ભગવાન શ્રી રામની અવકૃપા એમના પર થઈ છે, કારણ કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એમણે મત મેળવવા માટે, એના દખારા માટે કરી છે અને એના ફળ એમણે ભોગવવાના છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.